હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો આજે થઈ ગયો છે મંડે અને જો પાછળ બધા વાસણ પડ્યા છે કિચનમાં, હજી ગોઠવવાના બાકી છે, કેમ કે સાનવી સૂતી છે એટલે કાંઈ અવાજ ના કરાય. તો ઉઠશે પછી હું એ કરીશ. અને અત્યારે કરવાનું છે ડ્રાયફ્રૂટ પાવડર સાનવી માટે. તો બધું ડ્રાયફ્રૂટ શેકવાનું છે, તો ચાલો હું એની તૈયારી કરી લઉં, પછી તમને મળું છું.
હેલો ફ્રેન્ડ્સ, તો જો આપણે ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈ લીધું છે, સાનવી ઉઠી ગઈ છે, વાસણ ગોઠવાઈ ગયા છે, એની ખીચડી પણ મૂકી દીધી છે બધું શાક નાખીને. તો હું એકલા હવે છે ને પાછું કિચનમાં જવું છે. જો સાનવી ફોનમાં વાત કરે છે, હું તમને બતાવું. હા મામા, yes Sanvi, where are you? કોનો ફોન છે? અરે મૂકી જ જો, કેવું દબાવતા આવડે. ઓકે, ફોન આવ્યો, ઉપાડો. સે હેલો. જો દાદાએ ફોન કર્યો. સે હેલો, હેલો. મૂકી દીધો કે ચોકલેટ લઈ આવજો દાદા, કહી દે દાદાને. દાદાને ફોન કરીને કહી દે ચોકલેટ લઈ આવજો દાદા. કે દાદા ચોકલેટ લઈ આવજો કે. હે, તો હવે આપણે જઈએ કિચનમાં અને થોડું કામ કરી લઈએ. આપણું કામ લેડીઝનું હંમેશા કિચનમાં જ હોય, એ સિવાય ક્યાંય હોય જ નહીં. એમાંય ગુજરાતીને તો ખાસ વધારે કરીને બધું કિચનમાં હોય. જો અહીંયા ખીચડી મૂકી દીધી છે ધીરા તાપે, આ દૂધ હવે ગરમ કરવું છે. અને આ હજી મને શેકવાનો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે ફોન આવી ગયો હતો, તો વાત કરવામાં ટાઈમ વહી ગયો, તો આ રહી ગયું છે. તો આ હવે શેકવો છે, હવે હમણાં શેકી નાખીએ. ચાલો, તો જો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને મેં લઈ લીધા છે થોડા કાજુ, બદામ, અખરોટ અને થોડાક પિસ્તા લઈ લીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને થોડીક વાર એને શેકી લઈએ, કેમ કે અહીંયા હોય ભેજવાળું વાતાવરણ, ફ્રીજમાં રાખ્યા હોય તો થોડાક શેકાઈ જાય ને તો થોડાક શેકાઈ જાય તો સરસ થઈ જાય. પછી એનો કરી દઈશું પાવડર. તો બહુ ઝાઝું નથી શેકવાનું, જરાક અમથું જ શેકવાનું છે, એનું ભેજ ઉડી જાય એટલું જ.
તો જો ફ્રેન્ડ્સ, હવે શેકાઈ ગયા છે. 3-4 મિનિટ મીડિયમ ગેસ ઉપર આપણે શેકાતા. તો હવે આપણે ગેસને કરી દઈએ ઓફ અને હવે એને થવા દઈએ ઠંડા. તો ઠંડા થઈ જાય પછી આપણે એને બ્લેન્ડ કરી નાખશું, પાવડર કરી નાખશું. તો અહીંયા જો ખીચડી પણ થઈ જવા આવી છે, તો એને ગેસ બંધ કરી દઈએ. આ થઈ જાય. હવે આપણે મૂકવું છે દૂધ ગરમ કરવા. દૂધ કાલે લઈ આવી હતી, મમ્મીના ઘરે ગઈ હતી તો. તો જો હું તમને બતાવું, અહીંયા આવા પેકેટ આવે છે, 1-1 લીટરના હોય છે. તો આ ગાયનું દૂધ છે, તો 2 લીટર લઈ આવી એટલે દહીં કરવામાં ને ચાલે, સાનવીને ખાવામાં. તો હવે ગરમ કરવા પહેલાં મૂકી દઉં. તો ચાલો, પહેલાં દૂધ મૂકી દઉં, પછી મળું. જો ફ્રેન્ડ્સ, મારું ધ્યાન બહાર ગયું ને હાથમાં દહીં આવી ગયું હતું, તો આ હાલત જોવો આજે. Oh my God, Sanvi, what are you doing? જો જો, સાવ જો, આ શું કર્યું? શું કર્યું તે? પાછી નવડાવવા લઈ જાવી જોશે. શું કર્યું ગોલું તે? હે, શું કર્યું આ? મમ્મમ ખાવાનું હોય, ખાઈ રમવાનું નહોતું ઈ. મમ્મમ ખાવાનું, મમ્મમ છે ઈ. જો ફ્રેન્ડ્સ, જો હવે ખાવા બેઠી. જો, ખાવાનું મમ હતું ઈ, મમ્મમથી. જો તો ખરી, આજે આની હાલત તો જો, જો ખાઈશ હજી તો. હે યો. હાલો ફ્રેન્ડ્સ, હવે એને પહેલાં સાફ કરું, પછી આગળ તમને મળું.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગી ગયા છે 6 અને આજે કાંઈ રસોઈમાં બહુ કરવાનું હતું નહીં. પાણીપુરી પડી છે, બધું પાણી ને બધું, તો પૂરી ખાલી તરવાની હતી. પૂરી એ દિવસે પૂરી થઈ ગઈ હતી. તો ચાલો હું તમને બતાવું. લાસ્ટ વિડીયોમાં મેં નહોતું બતાવ્યું કે પૂરી કઈ હતી, કેમ તળી હતી. તો હું બતાવું. પૂરી અહીંયા તૈયાર જ મળે છે પૂરી. તો એ પૂરી ખાલી ઘરે તળવાની જ હોય, પેકેટ આવે છે. તો ચાલો હું બતાવું.
જો આ રે, આ પૂરી પ્રાઇમ્સ લખેલું છે. તો આ પૂરી આપણે લઈએ છીએ પાપડ. તો બહુ જ સરસ થાય છે, ફૂલીને દડા સરસ થાય છે. જો હું તમને બતાવું હમણાં. જો આવી પૂરી હોય છે. તો અહીંયા મેં તેલ રાખી દીધું છે, તેલ ગરમ થાય એટલે આપણે તળી લઈએ. તો આ પૂરી છે, આવું પેકેટ છે એનું.
તો અહીંયા તૈયાર જ આવે છે. આ અહીંયાના કંઈક 20 રિંગિટનું આવે છે. ઇન્ડિયામાં પણ મળતું હશે આ પેકેટ, ઇન્ડિયાથી જ આવે છે. જોઈ શકો છો, આ પેકેટ ઇન્ડિયાનું જ છે, પ્રોડક્ટ ઓફ ઇન્ડિયા. તો અહીંયા છે લખેલું, ચેન્નઈ સાઉથ બાજુથી આવે છે. તો એ પેકેટ બહુ સરસ આવે છે અને બધી ફૂલીને સરસ દડા જેવી થાય છે. તો તમે પણ એકવાર ટ્રાય કરજો. ચાલો, હું તમને બતાવું. જો, તમે જોઈ શકો છો, બહુ સરસ છે, ગોળ ગોળ સરસ પાકી ફૂલીને થાય છે. તો આવી સરસ થાય છે. પહેલાં અમે બહુ ઘરે બનાવતા. એ લગ્ન થયા ને ત્યારે આપણે અહીંયા ઇન્ડિયાથી આવ્યા ત્યારે આવી પૂરી ના મળતી, તો પાણીપુરી ખાવાનું મન થાય તો આપણે ઘરે જ બનાવવી પડે, કેમ કે ગામડામાં રહેતા હતા તો પાણીપુરી તૈયાર મળે, પણ સિટીમાં જવું પડે અને એટલી સરસ ઇન્ડિયા જેવો ટેસ્ટ ના હોય, આપણે રેકડીમાં હોય એવું સરસ. તો ઘરે બનાવતા, તો પૂરી પણ ઘરે બનાવતા. તો જ્યારથી આપણને આ મળવા માંડી છે પૂરી અહીંયા આવી, ત્યારથી આપણે ઘરે બનાવવાની બંધ કરી દીધી અને આવું પેકેટ લે છે. ને આમાં પેકેટમાં મને લાગે એમાં 300 જેટલી પૂરી તો આવે જ છે. 300થી વધારે હશે, 300થી ઓછી નહીં હોય એક પેકેટમાં. તો તમે જોઈ શકો છો, આમ જરાક જરાક ફેરવતું રહેવાનું એટલે બધી બાજુ એક સરખી પાકી જાય. તો ફૂલીને દડા થાય છે. તો હવે આપણે આ પૂરીથી જ પાણીપુરી ખાઈએ છીએ.
જો ફ્રેન્ડ, સાનવીના હાથમાં આવી ગઈ છે ડેડીની પાણીની બોટલ. શું કરે સાનવી? કોની છે ઈ? કોની બોટલ છે ઈ? ડેડીની એ બોટલ? ડેડીની? હે ગોલુ, જુઓ ને,
પીકાબુ. ખુલી જાય ને તો ખબર પડવાની. હા, કોની છે એ બોટલ? અરે અરે બા, જુઓ ને, બોટલનું આજે આવી બન્યું છે. હવે પૂરું. લાઈ, બોટલ દઈ દે મમ્માને, તું તારી બોટલ વાપર.
લઈ લઈ, મમ્માને આપી દે. લઈ લાવો, આપો મમ્માને આપો, લાવો. જો જો, એ તોડી નાખ્યું હવે. બાપરે સાનવી, હવે કેમ કરશું? આપીએ ડેડીને, જા, ડેડી રિપેર કરી દે, જા આપી આવો ડેડીને, જાઓ. જો તોડી નાખ્યું સાનવીએ. હવે જુઓ ને, જો જો, તને આવડે છે રિપેર કરતા સાનવી? ક્યાં ભરાવે છો તો? કોને કર્યું? કોને તોડ્યું? બધુંય બંગડી ના હોય. હવે ડેડીને આપવા ગઈ. જો ફ્રેન્ડ્સ, બોટલ તો લઈ જા, બોટલ બોટલ લઈ જા. Bye bye. જો ફ્રેન્ડ્સ, આ ટ્રોલી છે ને એ વાં ખૂણામાં રાખી છે, તો લઈ આવીને અહીંયા સુધી પહોંચાડી. બોટલને મૂકી પડતી ને. જો આ સોફા, અહીંયા સોફાના કુશન જોવો, આમ સોફાના કુશન આ બધાય જોવો, આ બધાય જોવો. આ બધુંય કામ સાનવીનું છે, આ છોકરીનું બધુંય કામ છે આ છોકરીનું. હે ને? તે આ બધુંય કર્યું ને ગંધારું? તે કર્યું ને આ બધું ગંધારું? આ બધું ગંધારું તે કર્યું છે ને? હે, તે કર્યું ને? અરે બાપરે, જો જો ફ્રેન્ડ્સ, જોવો. બા, ના ના, જરાક વધારે બટકું ભરાઈ જાય ને હમણાં જોજો એનો ફેસ હો. ખાઈ જાઓ ને છોકરાઓને, ખાઈ જાઓ ને, બધા ખાઈ જાઓ ને. જો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 10:45 ને આપણે જમીને બેસી ગયા છીએ. ભાવિક છે કે આવ્યા 9:30 દસે, તો જમવાનું પણ મોડું થયું, તો હમણાં ફ્રી થયા જમી કરીને અને સાનવી હજી રમે છે. તો હવે આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટ કરીને મને કહેજો. જો આપને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો અને આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ખૂબ સપોર્ટ કરજો. તો ચાલો મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આપ સૌને બાય બાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.